નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ પાંચ વિષય છે આસપાસ એટલે કે પર્યાવરણ, જેનો પાઠ એક, જેનું નામ છે મજાની ઇન્દ્રિયો, આ પાઠના સ્વાધ્યાયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો આ પ્રકારે જોવા મળશે, જેમાં સ્વ અધ્યયન પોથીની અંદર ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠનું નામ બતાવશે, જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખો અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ એક, મજાની ઇન્દ્રિયો. પ્રશ્ન એક, સાચો વિકલ્પ પસંદ કરો, જેમાં પેલું, મનુષ્યને નીચેનામાંથી કેટલી સંવેદન ઇન્દ્રિયો હોય છે? તો જવાબ આવશે ડી, પાંચ. બીજું, કયા પ્રાણીની સૂંઘવાની શક્તિની આવડતનો ઉપયોગ ગુનેગારને શોધવામાં થાય છે? તો જવાબ આવશે બી, કૂતરો. ત્રીજું, નીચેનામાંથી કયું પક્ષી અંધારામાં જોઈ શકે છે? તો જવાબ આવશે એ, ઘુવડ. ચોથું, મચ્છરો તમને કઈ રીતે શોધે છે? તો જવાબ આવશે ડી, સુગંધથી. ત્યાર પછી પાંચમો પ્રશ્ન, નીચેના પૈકી કોણ વિદ્યુત સંકેત દ્વારા ચેતવણી આપે છે? તો જવાબ આવશે સી, માછલી. છઠ્ઠું, વાઘ કયા અંગની મદદથી હવાની ધ્રુજારી અનુભવી શકે છે? તો જવાબ આવશે બી, મૂછ. સાતમું, ગુજરાતમાં સિંહ માટેનો સુરક્ષિત વિસ્તાર કયો છે? તો જવાબ આવશે એ, ગીર રાષ્ટ્રીય ઉદ્યાન. ત્યાર પછી જોડકા જોડો, જેમાં પેલું, ખૂબ મોટા દાંત હોય છે, તો જવાબ આવશે હાથી. બીજું, માથા પર આગળ તરફ આંખો હોય છે, તો જવાબ આવશે ઘુવડ. સી, કાન જોઈ શકાતા નથી, તો જવાબ આવશે અજગર. ડી, વૃક્ષની ડાળી પર ઊંધું લટકે છે, ઊંધું લટકી ઊંઘે છે, તો જવાબ આવશે સ્લોથ. મનુષ્ય કરતા ચાર ગણું દૂર જોઈ શકે છે, તો જવાબ આવશે સમડી. ત્યાર પછી મનુષ્યને ઉપયોગી પ્રાણીઓના નામ શબ્દ ચોરસમાંથી લખો અને કોઈ પણ ત્રણ પ્રાણીઓના ઉપયોગ લખો. તો પ્રાણીઓ છે હાથી, ઊંટ, બળદ, ગધેડું, ઘોડો અને બકરી. તેમાંથી ત્રણ પ્રાણીના ઉપયોગ જોઈએ તો બળદ ખેતીકામમાં ઉપયોગી છે, ગધેડું કુંભારને ઉપયોગી છે અને ઘોડો સવારી કરવા ઉપયોગી છે.
ત્યાર પછી પ્રશ્ન ચાર, ખાલી જગ્યા પૂરો, જેમાં પેલું, રેશમનો કીડો માદા કીડાને તેની સુગંધથી ઓળખી લે છે. બીજું, મચ્છર માણસને તેના શરીરના સુગંધ પરથી ઓળખી લે છે. ત્રીજું, શિયાળાની ઋતુમાં ગરોળીને આપણે ઘરમાં જોઈ શકતા નથી. ચોથું, પ્રાણીઓ એકબીજાને વિવિધ અવાજ દ્વારા ભય વિશે ચેતવણી આપે છે. ત્યાર પછી ખરા ખોટા, જેમાં પેલું, જીભની મદદથી સ્વાદ પારખી શકાય છે, ખરું. બીજું, દરેક પ્રાણીઓની જોવાની દ્રષ્ટિ સમાન હોય છે, ખોટું. ત્રીજું, પક્ષીઓને કાન હોતા નથી, ખરું. ચોથું, સ્લોથ ગાય જેવું દેખાય છે, ખોટું. પાંચમું, વાઘના કાન અલગ અલગ દિશામાં ફરી શકે છે, ખરું. અને છઠ્ઠું, જીરાફ લગભગ બે કલાક ઊંઘે છે, તો તે ખરું. ત્યાર પછી પ્રશ્નોના જવાબ લખો, જેમાં પેલું, પ્રાચીન સમયમાં કયા પક્ષીનો સંદેશવાહક તરીકે ઉપયોગ થતો હતો? તો પ્રાચીન સમયમાં કબૂતર પક્ષીનો સંદેશવાહક તરીકે ઉપયોગ થતો હતો. બીજું, ઓસ્ટ્રેલિયામાં જોવા મળતું વિશિષ્ટ પ્રાણી કયું છે? તો ઓસ્ટ્રેલિયામાં જોવા મળતું વિશિષ્ટ પ્રાણી કાંગારૂ છે. ત્રીજું, ગંધની ઇન્દ્રિય તમને ક્યાં મદદરૂપ બને છે? તો ખોરાક સૂંઘવામાં, ફૂલને ઓળખવામાં, સારી ખરાબ ગંધ પારખવામાં. ચોથું, કયા પ્રાણી પાસે પસાર થતા તેના કાન ઊંચા થઈ જાય છે? તો કૂતરા પાસેથી પસાર થતા તેના કાન ઊંચા થઈ જાય છે. પાંચમું, મીઠાઈ વેરાઈ હોય ત્યારે થોડી વારમાં કયું જીવજંતુ આવી જાય છે? તો મીઠાઈ વેરાઈ હોય ત્યારે થોડી વારમાં કીડી ત્યાં આવી જાય છે. છઠ્ઠું, કાનને સ્થાને નાના છિદ્રો હોય તેવા બે પ્રાણીઓના નામ લખો. તો માછલી, મગર, દેડકા અને ગરોળી. ત્યાર પછી તમે કયા અંગ દ્વારા સાંભળી શકો છો? તો અમે કાન દ્વારા સાંભળી શકીએ છીએ. ત્યાર પછી સાતમું, દરેકના બે નામ લખો, જેમાં તમે જોયેલા આંચળવાળા પ્રાણીઓ તો ગાય અને ભેંસ, ખેતીકામમાં ઉપયોગી પ્રાણીઓ બળદ અને ઘોડો, તમે જોયેલા પાણીમાં રહેતા પ્રાણી માછલી અને દેડકો, તમે જોયેલા જીવજંતુ તો મચ્છર અને કીડી, ઘરમાં જોવા મળતા પ્રાણી જેમાં બિલાડી અને ઉંદર, અને પેટે સરકીને ચાલતા પ્રાણી તો સાપ અને અજગર. ત્યાર પછી મોટા પ્રશ્નો, જેમાં પેલો, કયા કયા પ્રાણીઓના કાન તમારા કાન કરતા નાના છે? તો ઉંદર, ખિસકોલી, વાંદરો, બિલાડી જેવા પ્રાણીઓના કાન મારા કાન કરતા નાના છે. ત્યાર પછી કયા કયા પ્રાણીઓના કાન તમારા કાન કરતા મોટા છે? તો હાથી, ગાય, ભેંસ, ઘોડો, બકરી, કૂતરો વગેરેના કાન મારા કરતા મોટા છે. ત્રીજું, જેના કાન જોઈ શકાતા ન હોય તેવા પ્રાણીઓના નામ લખો. તો સાપ, ચકલી, પોપટ, મોર, કાગડો, કબૂતર વગેરે. ચોથું, તમે જોયા વગર ફક્ત જેની ગંધથી પારખી શકો તેવી વસ્તુના નામ લખો. તો અત્તર, ફૂલ, ફળ, વાસી ખોરાક, લસણ, ડુંગળી, અગરબત્તી, મરચા વગેરે. જેની સુગંધ તમને ગમે છે તેવી વસ્તુઓના નામ લખો. તો ગુલાબનું ફૂલ, અગરબત્તી, બોડી સ્પ્રે, મીઠાઈ, મોગરાનું ફૂલ વગેરે.
ત્યાર પછી કયા કયા પ્રાણીઓ આપણી ભાષા સંકેતો સમજી શકે છે? તો ગાય, ભેંસ, બળદ, ઘોડો, કૂતરો, પોપટ વગેરે આપણી ભાષા કે સંકેતો સમજી શકે છે. સાતમું, કયા કયા પ્રાણીઓને તમે તેના અવાજ પરથી ઓળખી શકો છો? તો મોર, કૂતરો, સિંહ, દેડકો, પોપટ, બકરી, ઘેટું, બિલાડી, કોયલ, કાગડો, ભેંસ વગેરે. આઠમું, પ્રાણીઓનો શિકાર શા માટે કરવામાં આવતો હશે? તો પ્રાણીઓનો શિકાર તેના માંસ માટે, તેના દાંત માટે, તેની ચામડી અને નખ માટે, કેટલાક પ્રાણીઓનો શિકાર શોખ માટે કરવામાં આવે છે. નવમું, ગુજરાતમાં કયા કયા રાષ્ટ્રીય ઉદ્યાન આવેલા છે? તો ગુજરાતમાં ગીર રાષ્ટ્રીય ઉદ્યાન, કાળિયાર રાષ્ટ્રીય ઉદ્યાન, દરિયાઈ રાષ્ટ્રીય ઉદ્યાન, વાંસદા રાષ્ટ્રીય ઉદ્યાન આવેલા છે. ત્યાર પછી એવા કયા કયા પ્રાણીઓ છે જે કુદરતી ઘટના કે આફત પહેલા પોતાની વર્તણૂક અને અવાજમાં બદલાવ કરે છે? તો કાચિંડો, કૂતરો અને કેટલાક પક્ષીઓ તેમજ માછલીઓ આફત પહેલા પોતાની વર્તણૂક અને અવાજોમાં બદલાવ કરે છે. ત્યાર પછી નવમો પ્રશ્ન, પ્રાણીઓને ઓળખી તેનું નામ અને તેની વિશેષતા લખો. જેમાં કૂતરો તો પાલતુ પ્રાણી છે, ગંધ પારખવાની સારી શક્તિ છે અને વફાદાર પ્રાણી છે. માછલી પાણીમાં રહે છે, તે સમાચાર આપવા અલગ અલગ અવાજો કરે છે. કીડી, કીડીઓ જમીન પર સુગંધ છોડીને જાય છે અને કીડીઓ સુગંધ પરથી રસ્તો શોધે છે. ત્યાર પછી સ્લોથ, તો તે રીંછ જેવું લાગે છે, તે દિવસમાં અઢાર કલાક ઊંઘે છે અને તે વૃક્ષ ઉપર રહે છે, તે પર્ણો ખાય છે. ત્યાર પછી વાઘ, તો વાઘ રાત્રે બધા કરતા છ ગણું સારું જોઈ શકે છે. વાઘની મૂછો ખૂબ જ સંવેદનશીલ હોય છે. ઘુવડ, તો ઘુવડ રાત્રે દેખાય છે, તે એકસો એસી ડિગ્રી તેની ડોક ફેરવી શકે છે, તેના માથા ઉપર આગળ તરફ આંખો હોય છે. ત્યાર પછી સાપ, તો સાપ પેટે સરકીને ચાલે છે, તેના દાંતમાં ઝેર હોય છે અને બધા સાપ ઝેરી હોતા નથી. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણી સ્વ અધ્યયન પોથીનો પાઠ એક મજાની ઇન્દ્રિયો સમજૂતી છે તે પૂરી થાય છે. આગળના પાઠની સ્વ અધ્યયન પોથીનો વીડીયો મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ પાંચ તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનના વીડીયો અને પીડીએફ મળી રહેશે, જે એકદમ ફ્રી છે. કોઈપણ પ્રકારના ચાર્જ વગર તમે વીડીયો અને પીડીએફ જોઈ શકશો. તો જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા પાઠ સાથે, ત્યાં સુધી આવજો.